અમદાવાદના કાલુપુર વિસ્તારમાં થયેલી સોના ચાંદીના દાગીનાની ચોરીનો ભેદ ઉકેલાતા સારોલી પોલીસે મહત્વની સફળતા હાંસલ કરી છે પોલીસની ટીમે બાતમીના આધારે કુંભારીયા પાદરા ફળિયા વિસ્તારમાંથી આરોપી શાહરૂખ દિન કમરુદ્દીન મેરને ઝડપી લીધો હતો આરોપી સારથી હોટલ પાસે પકડવામાં આવ્યો હતો તપાસ દરમિયાન આરોપી પાસેથી અલગ અલગ પ્રકારના દાગીના તથા મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા એક કરોડ ઓગણીસ લાખ પંચ્યાસી હજાર એકસો પંચાણુંનો મુદ્દા માલ કબજે કરાયો છે જેમાં 1470.17 ગ્રામ સોનાના દાગીના 697 ગ્રામ ચાંદીના દાગીના અને એક મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે. સારולי પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આગળની તપાસ ચાલી રહી છે. તારીખ 14/09/2025 કો સારולי પોલીસ સ્ટેશનને અમદાવાદ સિટી કે કાલુપુર પોલીસ સ્ટેશન કે ચોરી કે ઓફન્સ કો ડિટેક્ટ કિયા છે. સારולי પોલીસ સ્ટેશન કે PI S R વેકરિયા ઓર PSI S R રાણા કે ગાઈડન્સ મે એક ટીમ કો માહિતી મળી કે એક બંદા જેસકા નામ સહરુદ્દીન कमलुद्दीन मीर है आ, ये अहमदाबाद शहर के कालूपुर पुलिस स्टेशन के विस्तार में से एक सोने चांदी के शॉप में से ज्वेलरी शॉप में से ज्वेलरी को चोरी करके ला रहा है वो तो महरिया ती, तीन रास्ता के पास इसको पकड़ा गया इसको जांच की गई और इसके हमें पहले से बाद में ये पता था कि इसे कपड़े का डिस्क्रिप्शन क्या है इसने कौन से कलर की टी शर्ट और जीन्स पहना है वहाँ पे इसको चेक किया तो इसके पास बिना बिल के काफ़ी सारा सोना और चांदी का दागिना इसके पास जो बरामद हुआ टोटल गोल्ड का जो वेट है वो 697 ग्राम छः ग्राम सोना बरामद हुआ टोटल मुद्दा माल की कीमत जो है एक करोड़ उन्नीस लाख पचासी हज़ार एक सौ पंचानवे रुपये है आ, इसमें हमने अहमदाबाद पुलिस इसमें काफ़ी अच्छी कामगिरी की गी, सारोली पुलिस स्टेशन की तरफ से किया गया